સુરત શહેરના યુવાનો દ્વારા રક્તદાન કરવામાં આવી રહ્યું છે. એકમત ગ્રુપ દ્વારા છેલ્લા બાર વર્ષોથી જરૂરિયાતમંદ લોકોને લોહી સમયસર મળી રહે તે માટે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. સુરત શહેરના એકમત ગ્રુપ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ લોકોને સમયસર રક્ત મળી રહે તે હતો. આ અંગે સંસ્થાના સંચાલન કરતા અનુપસિંહ દરબારે જણાવ્યું હતું કે તેમની સંસ્થા દ્વારા છેલ્લા બાર વર્ષોથી રક્તદાન શિબિરનું આયોજન કરી રહી છે. વર્ષમાં તેઓ દ્વારા ત્રણથી ચાર વખત આવા પ્રકારના આયોજન કરવામાં આવતા હોય છે. ખાસ કરીને લોકોને સ્થળ પર જ લોહી મળી રહે તે માટે આ પ્રયત્નો કરવામાં આવતા હોય છે. સાથે જ સમગ્ર ગુજરાતમાં પણ તેમની ટીમ કાર્યરત છે. ગુજરાતમાં કોઈપણ સ્થળે, કોઈપણ જગ્યાએ પેશન્ટને લોહીની જરૂર હોય ત્યારે તેમના સ્વયંસેવકો તરત જ તેમને લોહી પૂરું પાડે છે. સાથે જ યુવાનોમાં રક્તદાનને લઈને જાગૃતિ આવે તે માટે પણ પ્રયાસો કરવામાં આવતા હોય છે.
અનુપસિંહ દરબાર. અમે બાર વર્ષથી બ્લડ કેમ્પ કરીએ છીએ. હવે વર્ષમાં અમારે એકથી બે બ્લડ કેમ્પ હોય છે અને વોલન્ટરી ડોનેશન પણ કરીએ છીએ. તો અમે કેલ્ક્યુલેટ નથી કરતા કેટલો અમે કેમ્પ છે આજે, અ, પણ અમારું મેઇન જનજાગૃતિ માટે છે કે યુવા જાગૃત થાય અને પોતે વોલન્ટરી ડોનેશન કરતા થાય. અ, અમે એકચ્યુઅલી બ્લડ કેમ્પ છે, અમે વોલન્ટરી ડોનેશન પ્લસ આખા ગુજરાતમાં જ્યારે પણ કોઈને બ્લડની જરૂર પડે તો અમારો કોન્ટેક્ટ કરે છે. અમારા ડોનર ગુજરાતમાં દરેક સિટીમાં મોસ્ટલી છે, તો અમે ડાયરેક્ટ એમને વોલન્ટિયર ડોનેશન કરાવે છે. પ્લસ કોઈ નીડી પર્સન હોય કે જેને મેડિકલ હેલ્પ જોતી હોય યા કદાચ બીજી કોઈ હેલ્પ જોતી હોય તો અમે આર્થિક અને મેડિકલ હેલ્પ પણ કરીએ છીએ. તાત્કાલિક અ, જરૂર પડે તો અમારું ફેસબુક પેજ છે, પ્લસ ઇન્સ્ટાગ્રામ અને અમારી વેબસાઇટ પણ છે.
હું મનીષ પટેલ. અમે આ સંસ્થા એકમત બે હજાર બારથી સ્ટાર્ટિંગ કરેલ છે અને અમારા ગ્રુપનું મુખ્ય કામ છે સ્પોટ ડોનેશન. સિવિલ કે સ્મીમેર એવી સરકારી હોસ્પિટલોમાં જ્યારે ઇમરજન્સી જરૂર પડે છે ડોનર માટે, ત્યારે અમારી સંસ્થાના પંદરથી સોળ મેમ્બરો છે તે ડોનર અરેન્જ કરીને હોસ્પિટલ સુધી પહોંચાડવા એ એમનું મુખ્ય કામ છે અમારા ગ્રુપનું. અને વાર્ષિક એક કેમ્પનું આયોજન કરીએ છીએ, તે આજે અમારું કેમ્પનું આયોજન છે. અને મેડિકલ કેમ્પનું પણ અમે આયોજન કરતા રહીએ છીએ. અને એવા કોઈક પેશન્ટ હોય કે જેને આર્થિક સહાયની જરૂર હોય છે હોસ્પિટલ ખર્ચ માટે, તો એને પણ અમે સપોર્ટ કરતા રહીએ છીએ.
જી સાહેબ, આપણે ઉનાળામાં જ કેમ તમે આ આયોજન રાખો છો?
ઉનાળામાં વિશેષ એટલા માટે કે પરીક્ષાનો સમય હોય છે, સ્ટુડન્ટ કે કદાચ ફરવાનું કે એ બધું અહીંયા વધારે જરૂર પડતી હોય છે, એટલે અમને અહીંયા રક્તદાન કેન્દ્રમાંથી જાણ કરવામાં આવે છે કે તમારે આ કટોકટીના સમયમાં કેમ્પનું આયોજન કરો તો થોડુંક એની શોર્ટેજ.